તો ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા મિત્રો? મજામાં છો? તો ફરીથી તમારા બધાનું આપણા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. આજે તો ભાઈ સવારમાં ઉઠી ગયા એટલે આપણે જવાનું હતું પેલા વાડીએ, એટલે નીકળી ગયા પછી આપણે વાડીએ દવા છાંટવા. તો આજ તો ભાઈ સવાર સવારમાં જ આપણે પપ લઈને નીકળી ગયા વાડીએ, કેમ કે વાડીએ થોડી ઘણી દવા છાંટવાની છે. તો જાય છે વાડીએ દવા છાંટવા. તો વાડીએ પહોંચીએ ને પછી ભાઈ આપણે પપ ભરવાનો હતો એટલે આપણે કવામાંથી પાણી સીસી લીધું ને પપ ભરી લીધો, કેમ કે ભાઈ એકલા છીએ એટલે બધું આપણે હાથે જ કરવું પડે. પપ ભરી લઈએ અને પછી છાંટવા મળીએ વાડીમાં દવા. તો ભાઈ આપણે જો ધીરે ધીરે પપ ભરીએ છીએ અને પછી દવા નાખી દઈએ અને પછી શરૂ કરીએ આપણે દવા છાંટવાનું. તો વાડીએ પગીને જલ્દી જલ્દી દવા છાંટવા મળ્યા, કેમ કે ભાઈ આપણે જવાનું છે રામદેવપીરના મંદિરે, કેમ કે દસમ છે એટલે બધું શણગારવાનું બાકી છે. તો વાડી આવીને ભાઈ આપણે થોડી વારમાં ધબધબાટી બોલાવી દીધી, દવા છાંટી નાખી અને પછી આપણે જઈએ રામદેવપીરના મંદિરે, કેમ કે દસમ છે એટલે બધું ભાઈ શણગારવાનું છે અને બહુ બધું કામ છે. તો હાલો તો છાંટી નાખીએ ગાયમ ગા દવા. તો દવા છાંટવાનું કામ થઈ ગયું છે પૂરું અને હવે આપણે ઘરે જઈએ. ઘરે જઈને નાહીને તૈયાર થઈને જઈએ રામદેવપીરના મંદિરે, કેમ કે અહીંયા દસમ છે એટલે થોડું ઘણું કામ છે. તો હાલો હવે જઈએ ઘરે. તો આપણે નાહીને જઈએ છીએ રામદેવપીરના મંદિરે. ભાઈ બપોરના 12 વાગી ગયા છે અને ફૂલ મોડું થઈ ગયું છે. ભાઈ સવાર દિવસનું જવાનું તો શણગારવા, પણ આપણે થોડુંક વાડીનું કામ આવી ગયું એટલે આપણે વયા ગયા હતા વાડીએ અને હવે જઈએ છીએ મંદિરે. થોડુંક મોડું તો થઈ ગયું છે, ના જઈ પછી ખબર પડે હું થઈ ગયું છે ના કામ. લગભગ તો બધું કામ પતી ગયું છે. હાલો જઈએ તો મંદિરે. હવે મંદિરે પગી ગયા અને બધું કામ થઈ ગયેલું છે. આપણે આવવામાં થોડુંક મોડું થઈ ગયું. અશોકભાઈ સવાર દિવસનો ફોન કર્યો હતો ભાઈ. એલા ભાઈ એવું નહોતું, થોડુંક કામ હતું એટલે મોડું થઈ ગયું છે. હાલો હવે ભાઈ આખો દિવસ અહીંયા જ રહેવાનું છે ભાઈ.
તમે ગેટ અમે બનાવ્યો, કેવું ડેકોરેશન કર્યું, માલકોર ને બધું મારો ભાઈ આમ.
હશે અશોકભાઈ, હવે
ઘરનું કામ બે દી કમી જાય મારો ભાઈ.
કાંઈ વાંધો ના, હાલો.
કાંઈ વાંધો ના, હાલો આવી ગયા.
આવી ગયા.
હાલો હવે લાગી જાય સેવામાં.
હાલો લાગી જાય સેવામાં મારો ભાઈ. તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો, તમને બતાવું. જો ભાઈ આ રીતના શણગારી નાખ્યું છે બધું. આ ઉપર એક ગેટ બનાવી નાખ્યો છે અહીંયા. મુકેશભાઈ સવારથીની સેવા આપે છે. જો બોલ દે જય રામા પીર. હા એમ તો જો ભાઈ આ રીતે શણગાર નાખ્યું છે. જયદીપભાઈ, બપ્પા સીતારામ. તો જો ભાઈ ફુગાનું કામ શરૂ છે શણગારવાનું. આ ગેટ આપણે બનાવ્યો, હવે આ ગેટ આ બધા ભાઈઓથી બનાવ્યો છે. તો હાલો હવે લાગી જાય આપણે પણ સેવામાં. તો જો મિત્રો આવું મંદિર છે, આપણે આમાંથી ફુગા બધે લગાડવાના છે, શણગારવાનું છે અને બનાવવાનું છે એક નંબર. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, કઈ રીતે શણગારીએ અને કેવું મંદિર બને છે એ તમને અંતમાં જોવા મળશે. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. જો ભાઈ બધા મહેનત કરે છે અને આમાં બધે ફુગા લગાડવાના છે અને બધાના મહેનતથી ભાઈ ફુગા લગાડી અને મંદિરને એક નંબર શણગારવાનું છે. તો તમે ઠેઠ સુધી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. તો આગળ તમને બતાવું કઈ રીતે અમે શણગારીએ છીએ. ફુગાનું ડેકોરેશન જો કંઈક આ રીતે કરવાનું છે, બધા ફૂલાઈ નાખ્યા. જો અમારે જયદીપભાઈ તો ફુગા ફૂલાઈ નાખ્યા છે, હવે લગાડવાના છે અહીંયા. જો એટલા તો લગાડી દીધા છે, પાછળ લગાડી દીધા છે, હવે થોડા ઘણા લગાડવાના બાકી છે.
નાના છોકરા જેમ જો ભાઈ હરકત શરૂ કરી દીધી છે. હાલો તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બને રહો. બધું મંદિર મંદિર શણગારી નાખશે. તો બધા ફુગા ફૂલી ગયા, પછી બધા મિત્રો લાગી જશે લગાડવા, કેમ કે ભાઈ બધા ફુગા ફૂલાવીને પછી બધા લગાડતો જ ભેગું થાય એમ છે. અને જો ભાઈ બધા મિત્રો શણગારવા મળ્યા છે અને હમણાં તમને થોડી જ વારમાં બતાવું કઈ રીતના રામાપીરનું મંદિર શણગાર્યું છે અને આખું ડેકોરેશન ભાઈ એક નંબર શણગારેલું છે. તમે અંત સુધી જોડાઈ રહો, હમણાં તમને બતાવો. બધા મિત્રો હવે લગાડી છે મેં ફુગા. તો ભાઈ મંદિર તો શણગારાઈ ગયું છે અને હવે આપણે શોભાયાત્રા કાઢવાની છે, એટલે એના માટે ભાઈ રથ બનાવવાનો છે, એમાં પાટ મૂકવાનો છે રામદેવ પીરનો. એટલે ભાઈ હજી આ શણગારવાનું બાકી છે, તો બધા મળી આને પણ શણગારી નાખીએ, કેમ કે પછી કાલે ટાઈમ મળશે નહીં, એટલે આજ આ બધું શણગારી નાખીએ. તો જો ભાઈ મંદિર કમ્પ્લીટ થઈ ગયું છે. તો અમારા પ્રવીણભાઈ કે હું આવું કે ભાઈ આ મોટા ભગત છે ભાઈ, આને અમારે લેવા પડે વીડિયો પહેલા. હાલો આને શણગારી નાખીએ આપણે. હવે મંદિર બહારથી કંઈક આવું દેખાય છે અને અંદરથી કેવું બતાવે છે હું તમને અંદર બતાવું. આખું શણગારીને થઈ ગયું છે તૈયાર. તો હાલો જઈએ હવે આપણે મંદિરની અંદર અને જોઈ લઈએ. મંદિરનો વ્યૂ કંઈક આવો છે, એક નંબર ફુગા અને બાકી બધું વેલ ને એવું લગાડીને શણગારેલું છે. એક નંબર શણગારાઈ ગયું છે. આ બધા ભાઈઓની મહેનતથી એક નંબર લગાડી દીધું છે. જુઓ, આ ભાઈએ ફૂલ મહેનત કરેલી છે એમાં, આ ભાઈની મહેનત છે, આ ભાઈની તે દિન રાતની મહેનત છે ભાઈ, આની બહુ મહેનત છે ભાઈ. તો જો આ રીતના મંદિર શણગારી નાખ્યું છે એક નંબર. તમને રામાપીરના દર્શન કરાવી લઉં અને હું પણ કરી લઉં ભાદરવી દશમના.
ભાઈ તો થઈ ગયું છે મંદિર અમારું કમ્પ્લીટ. જયરાજભાઈ તમને બધું બતાવી દીધું છે. એમાં મારે કેવું પડે એમ કઈ નહીં, કેમ કે જયુભાઈ હોય ત્યાંથી આપણે બોલાય નહીં.
હા ભાઈ વાહ. તો હવે આપણે રામદેવપીરના મંદિર બધું શણગાર નાખ્યું છે, બધું કરી નાખ્યું છે. અને હવે આપણે બીજો વ્લોગ આવશે એમાં આખ્યાન આવશે બધું. તો આ વ્લોગ આપણે એન્ડ કરીએ છીએ. મળીએ આપણે પાછા કાલ નવા વ્લોગમાં.
1, 2, 4.